ખેડા જિલ્લા ન્યાયાલય નડિયાદ ખાતે નવનિર્મિત રાજ્યની પ્રથમ અત્યાધુનિક સુવિધાઓ સાથેની એસી બિલ્ડિંગ ખાતે વકીલો માટેની બેઠક વ્યવસ્થાનો શુભારંભ ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યો અને બેઠક વ્યવસ્થા ફાળવવામાં આવી. જિલ્લા ન્યાયપાલિકાની આ ભવ્ય ઇમારત central A C bar room, hospital, ઘોડિયાઘર, ATM સહિત અનેક સુવિધાઓથી સજ્જ છે. આ પ્રસંગે જિલ્લા court D G P Dhavalbhai Barot, bar association પ્રમુખ અનિલભાઈ, અગ્રણી વકીલ પંકજભાઈ રાવ, યોગીબેન બારોટ સહિત બાર એસોસિએશનના પદાધિકારીઓ અને વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
બહાર આવી જાઓ, બહાર આવી જાઓ.
કમિટી પર લઈ લો પહેલા.
Committee, committee.
ગોપાલભાઈ રહ્યા.
એકદમ પાછળ જાઓ ભાઈ, ભાઈ એકદમ પાછળ.
પંકજભાઈ દેસાઈ સાહેબના હોય, એમનું વિધાનસભાનું સત્ર ચાલુ હતું. એ ચાલુ સત્ર મૂકીને અમારી સાથે લગભગ બપોરના બે અઢી વાગ્યાથી સાથે હતા, તો સાંજે સાત વાગ્યા સુધી સીએમ સાહેબને મેળવીને અને એમની સાથે અમને મિટિંગ કરાવીને તાત્કાલિક અમારી તેર કરોડ પાસઠ લાખની જે ગ્રાન્ટ હતી વધારાની, જે તાત્કાલિક મંજૂર કરાઈ અને એના પ્રતાપે, ગ્રાન્ટના પ્રતાપે આજે અમે આટલું સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેળવવા માટે અ, હકદાર થયા છીએ. આખા ગુજરાતમાં જિલ્લા લેવલે આ સૌ પ્રથમ એવી કોર્ટ છે કે જ્યાં હાઈકોર્ટ સિવાયના વકીલોને, ડિસ્ટ્રિક્ટ લેવલને પ્રેક્ટિસ કરતા વકીલોને સેન્ટ્રલ એસીને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળેલું છે. અને ચીફ જસ્ટિસ સાહેબ જ્યારે છેલ્લી મુલાકાતે અહીં આવેલા ઓપનિંગ માટે, તો એમણે અમને એવું કીધું કે નડિયાદ કોર્ટ છે એને મોડેલ કોર્ટ તરીકે સ્વીકારવામાં આવશે અને એ પ્ર- એ- એને આખા ગુજરાતમાં જેટલી પણ જિલ્લા લેવલે નવી કોર્ટો થશે એને ધ્યાનમાં રાખીને એ કોર્ટોનું બનાવવામાં આવશે. એટલે આખા નડિયાદ બારના તમામ વકીલ મિત્રો તરફથી હું પંકજ દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. Thank you.
આજે શું કાર્યક્રમ શું રાખવામાં આવ્યો છે?
આજે અમારી જે એડવોકેટો માટેની જે અમારા નડિયાદમાં લગભગ સાતસો ઉપરાંત વકીલો પ્રેક્ટિસ કરે છે, એ વકીલોની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળ્યું છે એના એની માટે ઓપનિંગ માટે એ બેઠક વ્યવસ્થા વકીલોની એ ઓપનિંગ કરવા માટે સાહેબશ્રીને આજે અમે આમંત્રણ આપેલું અને એના અનુસંધાને આજનો કાર્યક્રમ કરવામાં આવેલો.
આમ તો ઐતિહાસિક કહેવાય એવી આપણી નડિયાદની ડિસ્ટ્રિક્ટ કોર્ટ હતી અને ઐતિહાસિક બિલ્ડિંગ છે. આપણે હમણાં કહ્યું એમ અનિલભાઈએ, બાર એસોસિએશનના પ્રમુખશ્રીએ, બે હજાર સત્તરની અંદર એમની રજૂઆત હતી કે નવું કોર્ટનું બિલ્ડિંગ બનાવવામાં આવે અને બિલ્ડિંગ એવું બનાવવામાં આવે કે અદ્યતન હોય. જે તે વખતે હું ચીફ વ્હીપ હતો અને તે વખતે માન્ય પ્રદીપસિંહ જાડેજા આપણા કાયદા મંત્રી હતા અને વિજયભાઈ રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા. તે વખતે આ કોર્ટ બિલ્ડિંગ માટેના રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા અને એ મંજૂર કર્યા પછીથી આ કોર્ટ બિલ્ડિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. મને કહેતા આનંદ થાય છે કે આખા ગુજરાતની અંદર આ ડિસ્ટ્રિક્ટ કોર્ટનું એવું બિલ્ડિંગ છે જેની અંદર એસી સાથે અને તમામ સુવિધાઓ જે વકીલોને જોઈએ અને સાથે સાથે ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર બધી કોર્ટોની અંદર એવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રાજ્ય સરકાર તરફથી કે આ અદ્ભુત અને આધુનિક બિલ્ડિંગ તૈયાર થયું. ત્યાર પછીથી ફરીથી એક વખત આપણા બધા જ બાર એસોસિએશનના વકીલો અને પ્રમુખશ્રી એ મને રજૂઆત કરી કે હજુ અમને જો આટલા કરોડ રૂપિયા આપવામાં આવે તો આ બધા જ વકીલોનો એક ચેમ્બર બને અને ચેમ્બરની અંદર એ લોકોને ટેબલો ફળવાય અને લેટેસ્ટ એમને જે સુવિધાઓ પ્રાપ્ત કરાવવી હોય એ થઈ શકે એવી એસી આખી ચેમ્બર થાય અને સાથે સાથે ક્લાયન્ટો માટે પણ અહીંયા બેસી શકાય એવા રૂમ પણ બનાવવામાં આવે જેથી ડિસ્કશન કરી શકે. તો આ બધી જ સુવિધાઓ પ્રાપ્ત થાય એવું ફરીથી અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે ગયા અને એમને કહ્યું વિગતવાર અને એમણે તરત જ ત્યાં ત્યાં જ ઓર્ડર કરી દીધા અને લગભગ સત્તરેક કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને સત્તર કરોડ રૂપિયાના ખર્ચે આ અત્યંત આધુનિક એવું વકીલોને બેસવા માટેનું એક આખું યુનિટ ઊભું કરવામાં આવ્યું. અને આના થકી હવે આવનારા દિવસોની અંદર તાપમાં વકીલોને બેસવું નહીં પડે, ક્લાયન્ટોને રાહ જોવી નહીં પડે એવી સુંદર વ્યવસ્થા સરકાર તરફથી ઊભી કરવામાં આવી. હું બે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને વિજયભાઈ પટેલ સાહેબ અને સાથે પ્રદીપસિંહ જાડેજા કાયદા મંત્રીશ્રીનો પણ આભાર માનું. અને આ છેલ્લે જે રૂપિયા મંજૂર કરવામાં આવ્યા એમાં ઋષિકેશભાઈ પટેલ આપણા કાયદા મંત્રી છે, એમને પણ સાથ અને સહકાર આપ્યો અને આ બિલ્ડિંગ લેટેસ્ટ બન્યું છે એ આપણા માટે ખૂબ આનંદ અને ગૌરવની બાબત છે.